આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધન પર ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ નિવેદન આપતા કહ્યું હતું કે આ ગઠબંધન સફળ નહીં થાય. આંધળા લંગડાનું ગઠબંધન છે, બે ભેગા થઈને પણ ભાજપને નહીં હરાવી શકે. લોકસભાની ચૂંટણી માટે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે આખરે ગઠબંધનની જાહેરાત થઈ ગઈ છે. ગુજરાતમાં ભાવનગર અને ભરૂચ બેઠક આપને મળી છે, જેથી ભરૂચ લોકસભા બેઠક અંગેનો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો વિવાદ પૂર્ણ થયો છે. તો બીજી તરફ અહેમદ પટેલના પુત્ર અને પુત્રીના અરમાનો પર પાણી ફર્યું છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાના નામ પર મોહર લાગી છે. જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધન પર ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પ્રતિક્રિયા આપી છે. કોંગ્રેસ અને આપ દીવા સ્વપ્નમાં રાચતા હોય તેવું સી આર પાટીલે કહ્યું છે. વિધાનસભામાં જે સ્થિતિ થઈ તે બાદ આમ આદમી પાર્ટીએ લોકસભામાં બે જ બેઠક પર લડવાનો નિર્ણય લઈ સારું કર્યું છે તેવા પ્રહાર સી આર પાટીલે કહ્યું. સાથે જ તેમણે આ ગઠબંધનને લંગડા અને આંધળાના સંગમ સમાન ગણાવ્યું છે. આ ગઠબંધન સફળ નહીં થાય તેવું સી આર પાટીલે નિવેદન આપ્યું છે. કોંગ્રેસ અને આપના ગઠબંધન પર ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે કહ્યું કે આજે કોંગ્રેસ અને આપ દ્વારા ગઠબંધન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં લોકસભાની બે સીટ જીતવા આ નિર્ણય કરવામાં આવ્યો છે, પરંતુ કોંગ્રેસ અને આપ બંને દીવા સ્વપ્નમાં લાગે છે. બે હજાર બાવીસમાં સાતમાંથી ચાર બેઠકોની વિધાનસભાની બેઠકો પર આપની ડિપોઝિટ જમા થઈ ગઈ હતી. ત્યારબાદ ભરૂચ અને ભાવનગર લોકસભા જીતવા આપ પ્રયાસો કરી રહ્યું છે. ભાવનગર વર્ષોથી ભાજપની મજબૂત સીટ ગણાય છે. પાટીલે કહ્યું કે એક ગામમાં આગ લાગી ત્યારે આંધળો અને લંગડાએ ગઠબંધન કર્યું તેવી સ્થિતિ છે. આંધળો ચાલે અને લંગડો માથે બેસીને રસ્તો બચાવે અને તેઓ આગથી બચ્યા. ત્યારબાદ બંને મંદિર બહાર ભિક્ષા માંગવાનું શરૂ કર્યું અને બંને પૈસા સરખા ભાગે વેચી લેતા. પણ એક દિવસ આંધળાને એમ લાગ્યું કે લંગડાનું વજન વધે છે એટલે તે સરખો ભાગ પાડતો નથી. ત્યારબાદ બંનેનું ગઠબંધન તૂટ્યું હતું. તેમ આપ અને કોંગ્રેસ બંને દિવસ સ્વપ્ન જોઈ રહ્યા છે. પાટીલે આગળ કહ્યું કે વિધાનસભામાં એકસો છવ્વીસ બેઠકો પર આપની ડિપોઝિટ જપ્ત થઈ હતી. માત્ર બે જ ઉમેદવારોનું ગઠબંધન થયું તે જ બતાવે છે આપની તાકાત કેટલી છે. કોંગ્રેસે ચુમ્માલીસ સીટ પર ડિપોઝિટ ગુમાવી હતી. બે હજાર બાવીસમાં વિધાનસભા ચૂંટણી બાદ ગુમ થયેલા લોકો હવે પરત આવે છે, તેને લોકો જાણે છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાતની દરેક લોકસભાની બેઠક પાંચ લાખ મતોના માર્જિન સાથે જીતવાની તૈયારી રાખે છે. આપ અને કોંગ્રેસનું ગઠબંધન સફળ થાય તેવું નથી લાગી રહ્યું. રાહુલ ગાંધી પહેલા ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા હતા, તેનો કોઈ જ અસર થઈ નથી. હવે ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે ત્યારે રાહુલ ગાંધી નેતૃત્વ કરી શકે નહીં તે કોંગ્રેસના લોકો માને છે. ભાજપ છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટ પીએમ મોદીના નેતૃત્વ હેઠળ અને તેમને લોકોને પૂરા કરેલા વાયદા અનુસાર ચૂંટણી લડશે અને જીતશે તેમ તેમણે કહ્યું હતું.
કોંગ્રેસને લગભગ પચીસ છવ્વીસ ટકા મત મળ્યા હતા. બંનેના મતો ભેગા કરીએ તો પણ લગભગ તેર ટકા મત ભારતીય જનતા પાર્ટીના વધારે છે. અને જો આપની વાત કરીએ તો આપમાં ચૈતર વસાવા સિવાય બાકીની, એટલે કુલ સાતમાંથી ચાર વિધાનસભામાં આપની ડિપોઝિટ જમા થઈ ગઈ હતી. એટલે આ પ્રકારનો એનો રિપોર્ટ છે કે સાતમાંથી ચારમાં એની ડિપોઝિટ જમા થઈ અને છતાં આ ગઠબંધન કરીને એમણે બે સીટ ઉપર ભરૂચ લોકસભા અને ભાવનગર લોકસભામાં જીતવાનો જીતવા માટેનો એક પ્રયત્ન કરી રહ્યા છે. ભાવનગરની સીટ પણ અમારી મજબૂત સીટ છે, વર્ષોથી અમે સતત એને જીતતા આવ્યા છે. ત્યાં પણ અમારું ખૂબ સારું એ વાતાવરણ છે. પણ મને એક વાત યાદ આવે છે કે એક ગામમાં જ્યારે આગ લાગી હતી, એ ગામમાં એક લંગડો અને એક આંધળો બે જણા એમણે ગઠબંધન કર્યું હતું અને એમાં આગમાંથી બહાર નીકળવા માટે એવો નિર્ણય થયો હતો કે જે આંધળો છે એ ચાલી શકતો હતો, તો એના ખભા ઉપર એ લંગડો બેસી જાય અને જે ઉપર બેઠો બેઠો જે લંગડો હતો એ રસ્તો બતાવે અને આંધળો એ રસ્તા પર આગળ વધે અને એ રીતે લોકો આગમાંથી બહાર નીકળી શક્યા હતા. પછી એમણે અમને લાગ્યું કે એમનું ગઠબંધન સારું છે, સફળ છે, અને એટલા માટે એમણે મંદિર ઉપર ભિક્ષા માંગવાનું શરૂ કર્યું. અને ભિક્ષા માંગતી વખતે જે પૈસા આવતા હતા એમાંથી એ લોકો બંને સરખા ભાગે વેચી લેતા હતા. પણ ધીમે ધીમે જ્યારે એ જે આંધળો હતો એને લાગ્યું કે હું જેનું વજન ઉપાડું છું એનું વજન વધી રહ્યું છે, એનો મતલબ છે કે તે ભાગ સરખો પડતો નથી અને વિશ્વાસઘાત થઈ રહ્યો છે. એટલે આંધળો અને બહેરાનો જે વિશ્વાસઘાત થયો હતો એવો જ સ્થિતિ અહીંયા પણ થવાની છે. અહીંયા પણ આંધળા અને બહેરા બે જણા ભેગા થઈને ગુજરાત જીતવા માટેનો દીવા સ્વપ્નમાં રાચી રહ્યા છે. હું ચોક્કસપણે આપને ખાતરી આપું છું કે જે ગયા વખતે એકસો ને છવ્વીસ સીટ ઉપર આપની ડિપોઝિટ જમા થઈ હતી, એમાંથી એણે બોધપાઠ લઈને આ વખતે ફક્ત બે સીટ માટે પણ તૈયારી બતાવી, એ જ બતાવે છે કે એણે પોતે હાર માની લીધી છે. કોંગ્રેસ પણ ચુમ્માલીસ સીટ ઉપર એની ડિપોઝિટ ગુમાવી હતી અને જે એના લોકો સત્તર જીત્યા હતા, આજે તો એમાંથી પણ ઘણા બધા ઓછા થઈ ગયા છે. તો એ જ સ્થિતિની અંદર જ્યારે કોંગ્રેસના આગેવાનો, કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યો પણ જીતની કોઈ શક્યતાઓ જોતા નથી, ત્યારે આવા ગઠબંધનને કારણે ગુજરાતમાં એમને કોઈ જશ મળવાની કોઈ પણ શક્યતા નથી. બસ મારે તો એટલું જ કહેવું છે કે આ રીતે ગઠબંધન કરીને ગુજરાતના પ્રજાને જે ખૂબ ઠાલા વચનો આપીને ભરમાવવાનો પ્રયત્ન જે આજ દિન સુધી કરતા આવ્યા છે, હવે ગુજરાતની પ્રજા જાગી ગઈ છે. ગુજરાતની જાગૃત પ્રજાને હવે ખબર છે કે કેટલાક લોકો ફક્ત ઇલેક્શનના ટાણે જેમ વરસાદમાં સમયે દેડકા આવી જાય તે રીતે આવી જતા હોય છે અને election પૂરું થાય ત્યાર પછી ઓટોમેટિક ગાયબ થઈ જતા હોય છે. તો બે હજાર બાવીસના વિધાનસભાના election પછી ગુમ થયેલા લોકો ફરીવાર ગુજરાતમાં ઇલેક્શનના સમયે આવવાના પ્રયત્ન એ ગુજરાતની પ્રજા ખૂબ સારી રીતે ઓળખે છે. અને વિશ્વાસ છે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી ત્રણસો સિત્તેર અને એનડીએમાં ચારસો સીટ જીતવાના સંકલ્પ સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે, ત્યારે મોદી સાહેબના નેતૃત્વમાં આ ભવ્ય જીત, આ ટાર્ગેટ અમે એચીવ કરીશું ને એમાં ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે અને એમાં દરેક સીટ પર પાંચ લાખની લીડ મેળવવાનો જે અમારો સંકલ્પ છે એ પણ અમે પૂરો કરી શકીશું.
આમ લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ગુજરાતમાં આપ અને કોંગ્રેસ સાથે મળીને ચૂંટણી લડવા ગઠબંધન થયું છે, તો ભાજપ અધ્યક્ષે આ ગઠબંધનને આંધળા લંગડાનું ગઠબંધન ગણાવી તમામ ચોવીસ બેઠક પર ભાજપ પાંચ લાખની લીડે જીતશે તો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.